વડોદરા શહેરમાં આવેલ વાડી વિસ્તારમાં સરકાર હસ્તક જમીન બારોબાર અશાંત ધારાનું પાલન ન કરતા વેચી દેવામાં આવી છે. આજ રોજ વડોદરા શહેરમાં આવેલ વાડી વિસ્તારમાં સરકાર હસ્તક જમીન બારોબાર અશાંત ધારાનું પાલન ન કરતા વેચી દેવામાં આવી હતી. વાડી વિસ્તારમાં આવેલ શાસ્ત્રીબાગ સામે આવેલ ગણપતિ મંદિર માટે ફાળવેલી જમીન, જે ઘણા વર્ષોથી ખુલ્લી જગ્યા પડી રહી હતી, તેને અશાંત ધારા વિસ્તારમાં એકાએક મુસ્લિમ સમાજને વેચી દેતા આજે રહીશો અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ આજે સ્થળ પર આવી પહોંચ્યા હતા. સમગ્ર મામલે આગળ તપાસ કરી યોગ્ય નિર્ણય માટે માંગ કરી હતી.
વડોદરા કસ્બા વિસ્તારની રેવન્યુ સર્વે નંબર 70ની આ જગ્યા જે શ્રી સરકાર એટલે કે સરકારશ્રીની જ જગ્યા છે, સરકારી પડતર જમીન છે. આજે પણ હકપત્રકમાં સરકારશ્રીનું નામ બોલે છે. આ જમીનમાં જે તે વખતે ગણોતિયાઓના નામો દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ કેટલાક તત્વો દ્વારા પોતાના નામોના અંદર દાખલ કરવાની જ્યારે વાત થઈ અને આ વિસ્તારના અમારા ભારતીય જનતા પાર્ટીના નેતા અને પૂર્વ કાઉન્સિલર વિજયભાઈ પવારને આ વિષયની માહિતી મળતા તેઓ જ્યારે અમારું ધ્યાન દોર્યું, તરત જ અમે રાજ્યના ગૃહમંત્રી શ્રી અને વડોદરાના પ્રભારી મંત્રી શ્રી માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબને આખી વિગતથી વાકેફ કર્યા બાદ તેઓએ કલેક્ટરશ્રી અને કમિશનરશ્રીને સીધી સૂચના આપી. સરકારશ્રીએ પોતે સુઓ મોટો દાખલ કર્યો અને રેકોર્ડ ટાઈમમાં તમામ કાર્યવાહી કરીને સરકારે એટલે કે કલેક્ટરશ્રી દ્વારા જે પણ નામો દાખલ થયા હતા તમામ નામો કમી કરવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં સંબંધિતો પર કાયદેસરના પગલાં લેવામાં આવશે.
અને આમાં બી અશાંત ધારા પ્રમાણે કેસ તો બની જ જશે. કહેવાનો મતલબ એવો છે કે આ સરકારી પડતર જમીન વર્ષોથી ખુલ્લી પડેલી હતી અને અમે લગભગ છેલ્લા 25-30 વર્ષથી જોઈએ છે કે આ જમીન ખુલ્લી જ છે. પણ પછી અમને જાણ મળી કે આ ગણપતિ ટ્રસ્ટની જમીન છે, એટલે કોઈ ધ્યાન આપતું નહોતું. પછી હમણાં 6 મહિના પહેલાં મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગમાં હું ઊભો હતો અને ત્યાં ગાડી બે વ્યક્તિ એવી વાત કરતા હતા કે અમારે ટીપી 3 47 નંબરનો એફપી વેચવાનો છે. એટલે પછી ટીપી વિસ્તાર ટીપી શાખામાં જઈને તપાસ કરી કે ભાઈ 47 નંબરનો એફપી કોનો છે. એટલે ત્યાંથી ખબર પડી કે ભાઈ આ તો ગણપતિ ટ્રસ્ટનો જ નંબર છે, 46 ને 47 નંબર. એટલે 7/12ના પેપર્સ બધા મંગાયા, ટીપીના બધા પેપર્સ ભેગા કર્યા અને પછી જોયું તો આની અંદર તો મુસ્લિમોના નામ બી ચડી ગયા છે, ગણોતિયાના નામ ચડી ગયા છે. એટલે પછી મેં કલેક્ટરશ્રીને લેખિતમાં જાણ કરી, મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં જાણ કરી, આપણા આદરણીય મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં જાણ કરી, હોમ મિનિસ્ટરને લેખિતમાં જાણ કરી. અને પછી અમારા રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય આપણે બાળુભાઈ શુક્લા સાહેબને મેં ટેલિફોનિક વાત કરી, સત્ર ચાલતું હોવાથી. એટલે એમણે બીજે દિવસે મને ત્યાં બોલાયો ગાંધીનગર, અને હોમ મિનિસ્ટર સાહેબ જે અમારા વડોદરા શહેરના પ્રભારી મંત્રી પણ છે, એમની જોડે પર્સનલ બેઠક કરાવી, બધા પેપર્સ ચકાસ્યા અને ત્યાંથી જ કલેક્ટર સાહેબને ફોન કર્યો અને કમિશનર સાહેબને ફોન કર્યો. પછી બીજે દિવસે પાછા કમિશનરના માણસોને, ટાઉન પ્લાનિંગ વિભાગના માણસોને બી તે બોલાયા અને બધા પેપર્સ તપાસ્યા પછી આદેશ આપવામાં આવ્યો કે આની કાયદેસર પગલાં ભરો. એટલે પછી એ કેસ કલેક્ટર ઓફિસમાં ચાલી જતા 28/7/2025ના રોજ સુઓ મોટો દાખલ થઈ ગઈ છે અને એમાં છેલ્લા આ બધાના નામો નીકળી ગયેલા છે અને ફક્ત ગણપતિ ટ્રસ્ટને જમીન આપવી કે નહીં આપવી, કારણ કે અત્યાર સુધી એ લોકોએ ધ્યાન આપેલું નહીં ને ભવિષ્યમાં હાલશે કે નહીં એ એક પ્રશ્નચિહ્ન ઊભો છે.
કેટલા નામો દાખલ થયા છે?
એમાં લગભગ 26 નામો દાખલ થયા હતા.
આગળ કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં?
આમાં કાર્યવાહી તો કડક હાથે પગલાં ભરવા જોઈએ કે આ નામો દાખલ કેવી રીતના થયા અને મુસ્લિમનું નામ એફપી 47માં ચડ્યું કેવી રીતના, એની તપાસ કરવી જોઈએ.